Gujarat state monitoring cell S M C timni red. Surendranagar જિલ્લાના ચોટીલા નેશનલ હાઈવે પર એક હોટલ પાસે ગેરકાયદેસર વિદેશી દારૂનું મોટા પાયે કટિંગ ઝડપી પાડ્યું. એસએમસી ટીમે વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલાં જ ચોક્કસ બાતમીના આધારે કરી રેડ. વડવાડા દર્શન હોટલ નજીક નાની મોલડી ગામ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂ દારૂની કબજે થયેલ મુદ્દામાલ નંગ અઠ્યાવીસ હજાર ચારસો ચાર અને કોટન વેસ્ટ નંગ બસો પાંચ, બે વાહનો સહિત કુલ મળીને કિંમત રૂપિયા બે કરોડ તેર લાખ એકસઠ હજાર સાતસો ને વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો. એસએમસી ટીમે રેડ દરમિયાન સાત શખ્સોને સ્થળ પરથી ઝડપી પાડી state monitoring cell S M C team તમામ આરોપીને ચોટીલા પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.